નમસ્કાર, જય મામાદેવ. Tanna એજ્યુકેશનલ કેમ્પસ, ગોંડલ, ધોરણ 3, વિષય સામાન્ય જ્ઞાન. સામાન્ય જ્ઞાન વિષયમાં આજે આપણે પાઠ 18 પ્રખ્યાત બગીચા, આજે આપણે પાઠ 18 પ્રખ્યાત બગીચા વિશે અભ્યાસ કરીશું. તો ચાલો બાળકો, તમારી સામાન્ય જ્ઞાન વિષયની બુકમાં પેજ નંબર 37 અને ઇરેઝર, પેન્સિલ બધું જ લઈ લ્યો. સમજતું જવાનું છે અને મારી સાથે પૂરતું જવાનું છે. બગીચા લોકો માટે સુંદર આયોજિત સ્થળો છે. બગીચા છે એ કેવું આયોજિત સ્થળ છે? તો કે સરસ સુંદર છે, લોકો માટે સારું છે. ચાલો આપણા દેશના પ્રખ્યાત બગીચામાં લટાર મારી તેના વિશે જાણીએ. લટાર મારવી એટલે શું બાળકો? કે આપણે પ્રખ્યાત બગીચામાં આંટો મારીએ. લટાર મારવી એટલે કે જઈએ એવો અર્થ થાય છે. અહીં ભારતના પ્રખ્યાત બગીચાના ચિત્રો આપેલા છે. જુઓ છે ને તમારી બુકમાં? હા, પેજ નંબર 37 પર ચિત્રો પણ આપેલા છે. દરેક ચિત્ર જોઈ તેના વિશેની માહિતી વાંચો અને તે બગીચો જે શહેરમાં આવેલો છે તે શહેરનું નામ કૌંસમાં આપેલા આડાઅવળા અક્ષરોમાંથી શોધીને લખો. તમારે શું કરવાનું છે? પ્રથમ ચિત્રો જોવાનું છે. જે શહેરમાં બગીચો આવેલો છે તે શહેરનું નામ અહીં કૌંસમાં આપેલું છે. એ આપેલું છે, કઈ રીતે આપેલું છે? તો કે આડા અવળા શબ્દો આપેલા છે. તમારે તેને યોગ્ય યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો ચાલો, આ બગીચો ફિરોઝશાહ મહેતા ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. જો આ બગીચો છે એ કયા નામથી ઓળખાય છે? તો કે ફિરોઝશાહ મહેતા ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. અને એનું શું નામ છે? તો કે હેંગિંગ ગાર્ડન. અત્યારે તેનું નામ છે હેંગિંગ ગાર્ડન. એ ક્યાં આવેલો છે બગીચો બાળકો? તો અહીં કૌંસમાં આપેલું છે કે બ મુઈ, એટલે કે આપણે એને ગોઠવવાનું છે. તો કે મુંબઈ, અહીં લખો મુંબઈ. હવે એના પછી નીચે જુઓ, એના પછી નંબર 2, આ મુઘલ શૈલીનો બગીચો કાશ્મીરમાં આવેલા શાલીમાર બાગ જેવો છે. કેના જેવો લાગે છે? તો કે શાલીમાર બાગ જેવો છે. વૃંદાવન ગાર્ડન, એનું નામ શું છે? તો કે વૃંદાવન ગાર્ડન. અને આવેલું ક્યાં છે? તો અહીં સુરમય, તો કે મૈસૂર. કઈ જગ્યાએ આવેલું છે?
મૈસૂરમાં. આ મુઘલ શૈલીનો બગીચો મૈસૂરમાં આવેલો છે. સમજાય છે ને? હવે એના પછી નીચેનો નંબર 3. 3 નંબરમાં આ બગીચામાં નકામી અને બગડેલી વસ્તુઓમાંથી બનાવવામાં આવેલી મૂર્તિઓ છે. આજે બગીચામાં તમે જોઈ શકો છો કે બગડેલી વસ્તુ હોય એની બનાવટ કરેલી મૂર્તિઓ બનાવેલી છે, એ તમે જોઈ શકો છો. અને એ કયા આવેલી છે? તો કે ગડીચઢ, એટલે કે ચંદીગઢ. એનું નામ શું છે? ચંદીગઢમાં એ બગીચાનું નામ છે રાક ગાર્ડન. અહીં લખીશું ચંડીગઢ. હવે એના પછી જુઓ બાળકો, નીચે નંબર 4 જે બગીચો આપેલો છે, આ બગીચામાં મોહમ્મદ શાહ અને સિકંદર લોધીની સમાધિ છે. જે આ બગીચો દેખાય છે તમને, એમાં શું છે? તો કે મોહમ્મદ શાહ અને સિકંદર લોધીની સમાધિ આવેલી છે, એટલે કે એનું નામ છે લોધી ગાર્ડન. અને ક્યાં આવેલું છે? તો કે દિલ્હી. કઈ જગ્યાએ લોધી ગાર્ડન આવેલું છે? તો કે દિલ્હીમાં. એના પછી નંબર 5, આ બગીચો યાદવિન્દ્ર ગાર્ડન તરીકે પણ જાણીતો છે. યાદવિન્દ્ર ગાર્ડન ક્યાં આવેલું છે? તો કે ચંપલાકુ, એટલે કે એને આપણે આડાઅવળા છે એ અક્ષર ગોઠવવાના છે. પંચકુલા ક્યાં આવેલું છે? પંચકુલામાં આ બગીચો આવેલો છે. તેનું નામ છે પિંજોરી ગાર્ડન. આ બગીચો યાદવિન્દ્ર ગાર્ડન તરીકે પણ જાણીતો છે અને પિંજોરી ગાર્ડન અત્યારે એનું નામ છે. અને કઈ જગ્યાએ આવેલું છે? તો કે પંચકુલામાં આવેલો છે. અહીં 37 પેજ પૂર્ણ થાય છે. હવે બાળકો, 38 પેજ પર જુઓ. નંબર 6, અહીં જુઓ બાળકો બગીચો. આ મુઘલ બગીચો બાદશાહ જહાંગીર દ્વારા બનાવવામાં આવ્યો છે. આ કોના દ્વારા બનાવેલો છે બગીચો? તો કે બાદશાહ જહાંગીર, એના દ્વારા બગીચો બનાવવામાં આવેલો છે. શાલીમાર બાગ, એનું નામ છે શાલીમાર બાગ. અને ક્યાં આવેલો છે એ કૌંસમાં આપણને આડાઅવળા શબ્દ આપેલા જ છે. તો કે કાશ્મીર. આ ગાર્ડન ક્યાં આવેલું છે? તો કે કાશ્મીરમાં. આ મુઘલ બગીચો બાદશાહ જહાંગીર દ્વારા બનાવવામાં આવ્યો છે અને તેની શાલીમાર બાગ તરીકે ઓળખાય છે અને એ કાશ્મીરમાં આવેલો છે. કઈ જગ્યાએ? તો કે કાશ્મીરમાં. એના પછી 7 નંબરમાં આ બગીચો બારબોટી રોક ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. જે સામે દેખાય છે આ બગીચો 7 નંબરમાં, એ રોક ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. અને આવેલો ક્યાં છે? એ અહીં બોક્સમાં કૌંસમાં આપેલું જ છે. દાર્જિલિંગ. એનો સાચો શબ્દ કયો છે? તો કે દાર્જિલિંગ. બારબોટી રોક ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. હવે એના પછી નંબર 8 જુઓ બાળકો, આ ચિત્ર બગીચાનું. આ ઊંચાઈવાળો મુઘલ બગીચો દાલ સરોવરની બાજુમાં આવેલો છે. એની બાજુમાં કયું સરોવર છે? તો કે દાલ સરોવર. અને દાલ સરોવરની બાજુમાં આ મુઘલ બગીચો આવેલો છે. તેનું નામ છે નિશાંત બાગ. બગીચાનું નામ શું આપવામાં આવ્યું છે? તો કે નિશાંત બાગ. અને આવેલો ક્યાં છે? તો કે શ્રીનગર. શ્રીનગરમાં નિશાંત બાગ વાળો બગીચો આવેલો છે. હવે એના પછી જુઓ બાળકો, 9 નંબરનો બગીચો જુઓ બાળકો. આ બગીચાનું સત્તાવાર નામ ચંદ્રશેખર આઝાદ પાર્ક છે અને તે આ શહેરનો સૌથી મોટો બગીચો છે. જે આ શહેર છે અલ્હાબાદ, એમાં સૌથી મોટો બગીચો કયો છે? તો કે આ ચંદ્રશેખર આઝાદ પાર્ક. એ કંપની ગાર્ડન, એનું નામ શું છે? તો કે કંપની ગાર્ડન. આ બગીચાનું સત્તાવાર નામ ચંદ્રશેખર આઝાદ પાર્ક છે અને તે આ શહેરનો સૌથી મોટો બગીચો છે. કંપની ગાર્ડન તરીકે એનું નામ છે. અને અત્યારે ક્યાં આવેલો છે? તો કે અલ્હાબાદ, અલ્હાબાદમાં આવેલો છે. એના પછી નંબર 10 જુઓ. છોડવાઓનો વિશાળ સંગ્રહ ધરાવતો આ વનસ્પતિ શાસ્ત્ર સંબંધિત બગીચો છે. આ અહીં દેખાય છે તમને, એ છોડવા હોય એનો વિશાળ સંગ્રહ, સંગ્રહ એટલે કે બધી જાતના છોડ ત્યાં હોય છે, એવો સંગ્રહ કરેલો હોય છે. આ વનસ્પતિ શાસ્ત્ર સંબંધિત, વનસ્પતિ શાસ્ત્ર સંબંધિત એને લગતો બગીચો છે. એને લાલબાગ તરીકે ઓળખાય છે. અને એ ક્યાં આવેલો છે? તો કે બેંગલુરુ. ક્યાં આવેલો છે? બેંગલુરુ. હવે એના પછી જુઓ બાળકો, આ બગીચો ઇન્દિરા ગાંધી મેમોરિયલ તુલિપ ગાર્ડન કહેવાય છે અને તે ઝબરવા ડુંગર પાસે આવેલો છે. જે 11 નંબરનો બગીચો છે એ ક્યાં આવેલો છે? તો કે મેમોરિયલ તુલિપ ગાર્ડન કહેવાય. એનું નામ છે મેમોરિયલ તુલિપ ગાર્ડન અને તે ઝબરવા ડુંગર પાસે આવેલો છે. ડુંગર છે એની બાજુમાં આવેલો છે. એનું નામ છે તુલિપ ગાર્ડન. અને કઈ જગ્યાએ, કઈ શહેરમાં આવેલો છે? તો કે શ્રીનગરમાં.
શ્રીનગર. અહીં કૌંસમાં આપેલા શબ્દો આડાવડા છે, તેને યોગ્ય ક્રમમાં મૂકેલા છે. તો કે શ્રીનગર. આ બગીચો ઇન્દિરા ગાંધી મેમોરિયલ તુલિપ ગાર્ડન કહેવાય છે અને તે જબરવા ડુંગર પાસે આવેલો છે. હવે એના પછી 12 નંબરમાં જુઓ બાળકો, આ બગીચો ડાયનોસોરની વિવિધ પ્રજાતિની પ્રતિમાઓ માટે જાણીતો છે. ડાયનોસોર જોયા છે ને બાળકો? હા, તો ડાયનોસોરની વિવિધ જાતિ, અલગ અલગ જાતિના ડાયનોસોર ક્યાં જોવા મળે? તો એની પ્રજાતિની પ્રતિમાઓ, પ્રતિમાઓ એટલે કે તેની મૂર્તિ. હકીકતમાં ત્યાં બગીચામાં હોય નહીં, પણ તેની એવી મૂર્તિ હોય એવી મૂકેલી હોય છે, તેની પ્રતિમાઓ મૂકેલી હોય છે. વિવિધ પ્રજાતિની પ્રતિમાઓ માટે જાણીતો છે. તેમાં નાનું પ્રાણી સંગ્રહાલય છે, એને કહેવામાં આવે છે ઇન્દ્રોડા પાર્ક. કયું નામ છે? ઇન્દ્રોડા પાર્ક. અને ક્યાં આવેલું છે? તો કે ગાંધીનગર. એ ગાંધીનગરમાં ડાયનોસોરની વિવિધ પ્રજાતિની પ્રતિમાઓ માટે જાણીતો છે. તેમાં નાનું પ્રાણી સંગ્રહાલય પણ છે. અહીં 38 પેજ પણ પૂર્ણ થાય છે અને પાઠ નંબર 18 સામાન્ય જ્ઞાનમાં પણ પૂર્ણ થાય છે. આના પછીનો અભ્યાસ આપણે આવતા લેક્ચરમાં જોશું. ત્યાં સુધી આવજો. જય મામાદેવ.